ઓહો, આપણે તો આમે હાલ તો સરપંચ છે, કામે ઘણું કર્યું છે, ના કરવાનું કામ કર્યું છે. એક તો નદીમાં રોડ નાખ્યો અને એક ગટરનું કામકાજ બાકી છે, એ 2 દાડામાં પૂરું થઈ જાય બરોબર. અને ચૂંટણી હવે નજીક આવી રહી છે અને હવે કરું શું કે જો ગામનો ઊભો થાય ને તો ઉપર રહીને હરાવો અને કોઈને હે ને ઊભો જ નહીં રહેવા દે. મારે જ સરપંચ જ્યાં સુધી જીવું ને ત્યાં સુધી સરપંચ મારે જ રહેવું.
બૈરા શાકભાજી મંગાવી છે, શું લઈ જઉં? મેથી લઈ જઉં ગોટા કરવા કે મૂળા લઈ જઉં?
લઈ લો મૂળા લેવો હોય તો લઈ લો.
પડો જાવ દો, શાકભાજી શું લઈ જાવી પડું? તમારે પડકું બડકું ખાવું હોય સીમા બીમા?
લઈ લો સીમા લઈ લો.
જાવ દો સીમા, શું ખાવું પડું? વાટકી કોણ, વાટકી એક નંબર આવે.
વાટકી આ રિંગ આપી દો ને, ના હોય તો
તો રિંગ ખાવી એટલે રિંગ હાલ દો.
અને સરપંચ ને કોણ ઉભું રહેવાનું હોય?
લગભગ સરપંચમાં મથુભાની વાત સંભળાય પડો, મથુભા ઉભા રહેવાના એ વાત સંભળાય, ચર્ચા એવું થાય બહુ.
પોરે એરિયા ઉભા રહેતા ને હારી ગયા હતા.
તો શું કરશો આપણે? કોને મત આલશું? કોણ ઉભું રહેવાનું બીજે સામે ખબર ખરી?
ઉભા રહે તો હું તો મોટું ભાને જ આપવાનો હું.
એવું હું એ મથુભાને જ આપી હેડો જવાનું.
તો હેડો ને મોટું ભનતા જવું હોય તો જઈએ.
હારું હેડો, આટો તો મારી ખબર પડે.
કે મોટું ભનતા જવું હોય
મથુભાન તા પેલા હેડો ને થોડો ખબર પડે.
જતા આઈએ, પૂછતા આઈએ કે કોણ ઉભું રહેવાનું હોય.
હા ઓય
એ સરપંચ એટલે એમને ખબર હશે
ઓય, હવે સરપંચ પણ ઓલા જીતી જાય તો મટુભાની વાત સંભળાય પડું.
કોણ ના હોય.
ઓય તાણે
ઈ તો બરાબર હે, પણ મને નહીં લાગતું કે મટુભા આવે.
મને એવું જ લાગે નહીં આવે.
બરોબર હારી જાય હે.
ઓય હારું
ચૂંટણી તો બધું આપણે લડવાની જ હોય ને, જીવ ત્યાં સુધી તો હે ને સરપંચ પણ મેકવાનું જ નહીં હોય બરોબર. હા હારું હેડો મેકું.
લે મથુભા
આવો આવો, કયો કેવું ચાલે ભણા?
આવ બસ શાંતિ શાંતિ હો.
કયો ડગુભા કેવું ચાલે
મજા મજા.
બોલો?
મોહન તો કે મટુભા ઉભું રહેવાના હે ને સરપંચ ના
કોણ મટુ ભા?
પોર ઉભા રહેતી.
અરે પોર ઉભા રે, કોણ ઉભા રે, પણ જ્યાં સુધી જીવું ને હું ત્યાં સુધી સરપંચ પણ મેકવાનું જ નહીં.
હા તમારે જવાનું મોણે
તો તારે કામ આપણું બોલો, આપણું કામ કેવું હોય તો પછી
એક નંબર હો. અને ઓલી ગટર લાઈન નખાઈ દો ને હવે ભોંડો.
ઈ મેં ભાણાને હમણાં જ વાત કરી હતી કે ભાણા ગટર કામ કેટલે પહોંચ્યું? ભાણો કે થઈ ગયું હોય તો મેં લીધું જ નહીં કામ.
અને ઓલા તો કે ઉભું રહેવું હોય હાથ પી તો કે જવા નહીં દેવા કે એમ.
એવું?
તો
અરે આવા દો ને કેટલા આવશે?
મને કટુબા કહેતા હતા કે ઓણ તો એમ કહેતા હતા કે જવા જ નહીં દેવા, ભલે 20 લાખ વગડવાનું થાય પણ આવું એટલે આવું જ છે.
હે? અરે 20 ના હું 50 નાખી દઈશ.
એવું ના હોય.
તો તારે તો શું હે?
એમાં હે શું ચૂંટણી મેં?
મારી એક મધુભા શરત.
બોલો ને ભાણા, શું શરત?
તમે જયા 5 વર્ષે ઉભા રહ્યા હતા, અમે જીતાડ્યા ખરા તમને.
બરોબર.
અમારું કામ તમે ઘણું કર્યું છે, પણ હાલ ફીર અમે તમને જીતાડીએ તો તમારે અમારું કામ પહેલું કરવું પડે.
હા હા. અરે ભાણો કે હું ના કરું એ બને?
હોય પણ કામ તો કરવું જ પડે ને યાર, અમે જીતાડતા હોય.
તમ તારે જો, તમ તારે હું આલફી સરપંચમાં આવીશ ને તો તને નદીમાં પ્લોટ લઈ આલવાના હે, બરોબર ને?
ભલે ભલે, અમને એવી જ લાગણી હોય.
બસ તો તારે ડગુભાઈ તમારે કઈ કેવું હે?
ના ના હો, પણ તમે પૈસા કેટલા આપશો મત લેવાના એમ કહું.
બોલો. તમ તારે હવે બે વાહના હે, બરોબર? એટલે એક મતના હું હે ને 20,000 રૂપિયા આલીશ, બરોબર?
ઓહો.
અને તમારું જે હું સરપંચમાં આવી જઈશ ને તો પેલા તો હે ને તમારું કામ કરીશ.
હા,
તમે
પોર આવું કઈ કઈ તો ઓલો વાળો ખાતે નહીં કરી આપ્યો.
અરે એ વાળો આલફીરત ખાતે કરે ના, હું શું માનો તમે?
એવું હે?
તો તારે
હોવે, પોર તો ના કે એમ એમ કઈ.
અમારે તો 5 સભ્યો હોય તો 20 એટલે કે 1 લાખ રૂપિયા થી હાલવા પડશે હો, પછી બોલીને ફરી ના જાતા.
અરે વાંધો ને, આ બોલે સરપંચ બોલે ને ફરે નહીં, બરોબર?
ભલે ભલે, બરોબર બરોબર.
સારું હાલો તો જઈએ અમે.
હારું હેડો મત જાવું હે?
સારું હેડો. હા હા,
હારું તારે આવજો હો.
એ હારું.
હા, હાલ તો સરપંચ ઊભું રહેવું હે. લા, ફોન આવે. હા, ઉવે ઉવે ઉવે, ઊભું રહેવાનું. ઉવે ઉવે, હા. એટલે આ બુડો ઊભો રહો એટલે તમારે તમ તારા અટાણાની તો કોઈ ટેન્શન જ નહીં લેવું પડે. ઉવે, ખજૂર ભાઈનો ડબ્બો આવી જાય અંતર તેલનો. ઉવે ઉવે, અને ઠાકોરજીની ચા ને ઠાકોરજી ના પીવો હરીફભાની ચા, બધી ચા મળી જાય અંતરે. અટાણે તો ટેન્શન જ ના લેતા, ખાલી મત આલજો ને મને. ઉવે ઉવે, એ હારું, એ વાંધો નહીં. ના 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 ભૂલું, એ હારું. ફોન વાળા હજુ તો કોઈ સરપંચમાં નહીં રહ્યો ને ફોન ચાલુ થઈ ગયા.
ઓ
લા ઓહો, કેમ છો કો?
શાંતિ હે અત્યારે તો, રામના રાજે પડું.
લે આવો, સરપંચ. સરપંચ ઊભા રહેવાના હે.
ઓય, એ હારું.
ઓહો, આમ જો હજુ તો સરપંચ ને નગર ફોન ન પડ્યા.
બસ બસ રાધે ગામના માણસો એ આગળ લે કઈ જાય.
લે શું હે આ?
જતો રહે, જતો રહે.
એટલે આ આવજા પારો પડું.
હા તાર
લે આ પૂરો ચાહે પડો આવા ના કૂતરા.
એ તો હોય, રાખવા પડે અમારે તો.
મને લાગે ભોંય બેહવું પડશે.
એટલે આ સરપંચ અમારે ત્યાં બેહવાનું.
આવો કેટલાય કૂતરા લે બેહો ને
ભોંય
બેહો બેહો બેહો.
હોય.
બેહવા ને ઈ
લ્યો કરી વાત ને,
તમને કે ના માથા પર બેહારો તારે.
હજી તો સરપંચમાં આયા નહીં, ભોંય બેહારે બોલો.
મને લાગે મત તો આમને આપવા નહીં, પણ રોન પૈસા નું કે
ના જપાન પડું આ વાત કરીએ વાત કરીએ.
આપડે કેવું હાલે બધું?
બસ મજા મજા.
કઈ ના આવ્યો, બધે ના આવ્યો.
કઈ ના આયા ને?
આવો.
કેટલા મત આવશે આપણે અંદાજે?
આવશે અંદાજે 3500 4000 જેવું આવશે.
એવું?
હો.
તમે પૈસાનું ટેન્શન ના લેતા.
બરોબર.
પૈસા તમે કહો ને એટલે હું ફેંકીશ, બરોબર?
હા, બરોબર.
ખાલી જીતાડવાનો હે મને તમારે.
એટલે આ જીતાડા ફૂલ સપોર્ટ.
અને અરે બે કને મકા આપણી મકા એમ મકા
તો હવે પૂછું તને ખબર પડે.
કને આલવાના મત?
અમારે તો મત આપી વરે હો, વિચારી કાલ વિચારી
શું વિચારે? વિચારવાનું ના હોય, જીતાડવાનો મને તમારે.
તો
અલે આ બે એક વાહમાં ઊભા વિચારવું તો પડે ને પડો મથુભાન બે.
એટલે એવું ના હોય. ઈ તો હતો તો ખરો સરપંચમાં, પણ સરપંચમાં નહીં કોઈ અત્યારે લગી નતો.
તમને આપી તો હમણાં ઓલા અમને રીચ ચડશે.
ઈ
વાત સાચી
5.
તમારી વાત સાચી છે પણ તો એમને રીચ ચડે.
તમારી પણ.
કેટલા લેવા બોલો?
તમે બોલો ને.
કેટલા લેવા તમારા તારે હાલ? કેટલા હાલું ક્યાં?
અભી હાલ તો નહીં જોતા, પણ
કેટલા હાલું? કેટલા હાલું ભાણા?
અલે આ બી હાલ નહીં જોતા, ડિસ્કાઉન્ટ કરવા દો અમને બેને.
એવું નહીં, હાલ આ તરત કહો.
કોને મત આપવા
શું કરશું બોલો?
લઈ લો ના, હું તો કહું
ઉલાખન તો 20 કીધું તું.
હાલો બેન દાદા,
25 કે તમે મત આપી દઈએ વળી.
25 મીર આવતો હશે પડું.
25 દઈ દેવાય ને,
25 ની 40 નું રાખો, બે નું રે.
પૂછી જુઓ.
દાદા હાલ દઉં બેને
હા, વાંધો
એટલે આ 10 10 ની જ્યાં વાત કરો પડું, 10 10 થાય તારે.
તો ચમ ના થાય?
તો 15 15 હાલ
આ 15 15 લ્યો.
એટલે મારા ખાનારા જ ઘરમાં 5 જણા 15,000 માં કઈ થતું હોય પડું, એક મહિનો ના જાય હરખો.
તો 20 20 હાલ દો.
20 ના જાય, 20 ના પાડી
તમારું નહીં મારું નહીં, 20 છેલ્લા 20.
20 નહીં પડું, સમજીને હું કહું, અમારે 5 મથે મારા, તમારા કેટલા છે?
કેટલા માથે તમારે?
6 હે અમારે તો.
કેટલા લેવાના?
સમજીને 40 નું કરી આપજો, એકલાના 40, મારા 40 નામના 40.
હા, તો ના પોહાય એટલું બધું તો.
કઈ વાંધો નહીં, ઉપાડીને હાલ દેજો ને તમે, બરોબર?
સારું, એવું કરશું. સારું, હાલ દેવો તાણ.
મળી જાય તમને, બરોબર?
પણ ચે મત જવાના જુએ, બરોબર?
જય મત નહીં જાય.
ઓય,
અને બીજા ખેંચી લાવજો.
હાર વેડો
અને આખા ગામમાં ફરજો,
હારું હારું,
હોવે, તમને એના એક્સ્ટ્રા પૈસા મળી જાય તમ તાર.
તમે પૈસા આપતા હોય તો ગામમાં નહીં શ્યામમાં જઈએ
બોરે બોરે ફરીએ અમે તો.
તો
ઈ જ કરવાનું તમારે તાણે.
તમને પૈસા છે ને આપીએ.
અરે ફરવાના જ ને તાણે.
હા, તો બરોબર.
બસ તાણે ગમે કરો, જીતાડો મને,
જીતાડશું
હા હા,
બરોબર?
જીતાડશું.
સારું. હેડો તો અમે મતનું કરીએ ગામમાં જઈને.
હા જો,
હાલો ગામમાં ફરીએ ને,
કોઈ બાકી ના રહી જાવ જો.
એક મત ના બાકી રહેવા જોઈએ.
કોઈ ના રે પડો.
હા, તો બરોબર.
અરે ઘરે ફરીએ અમે.
હા જો,
હા, મારે હમ જોજો થોડું.
ચમ બેઠા તારના તો જોવું તમારે સામે.
તમે વિહાલેથી તો પતી ગયા. એમ નહીં, પણ વિહાલેથી પતી ગયા તો રહેતા છે.
હા, ના હોય પતી ગયા.
તારા બધાને હું કહેવા જોઈએ, પૈસા તો થોડા ઘણા આલવા પડે ને આપણે,
ઈ તમે ટેન્શન લો, મુની બેઠો તાણે મળી રે તમને બીજા રમતા.
એવું ને? હા, અને ઓણ તો જીતાડવાના જ છે, ગમે થઈ જાય.
જીતવાનું જ છે. અને એ મથુડાને તો પાળવાનો.
ઓણ ને ઓણ તો નહીં આબા દેવાના.
હા, છેવટ બાકી નહીં પાળવો.
હા, બરોબર, ફૂલ સપોર્ટ.
ઉવે, બરાબર? તમે ખાલી સાથ આલજો મને તો વાંધો નહીં.
ચિંતા કરવાની જરૂર જ નહીં તમારે, બરોબર?
સપોર્ટ તમારા પર ફૂલ વિશ્વાસ છે.
બરોબર. હવે ચલો તાણ આપણે ન્યા કરીએ.
હાલો
હો, બોલો તો ભલે ને સરપંચ હોય પણ જવા દેવાના નહીં.
એ શું કહો કટુપા?
બોલો ને મતો.
એટલે મથુપા નહીં, એ સરપંચ છે કેવાય ગમે એમ તો થોડોક અનુભવ લેવો પડે.
હોવે. હા, વાત સાચી.
એટલે અહીંયા જ આવે પેલા તો,
આપણે શું આપણે પહેલી વાર ઉભા રહ્યા એટલે બધું અનુભવ કરવો જરૂરી.
એટલે જ ને આપણને ના ખબર હોય હજુ, એટલે જ ને.
ના, વાત સાચી તમારી. હા, ખબર પડે ને આપણને.
જો તો આ તો કરે શું કરે
લાગે કયું.
મને
પેલા તો આપી જવાનો
હોવે
હા વાંધો નહીં.
સારું તો નહીં લાગે એમને આપણા
હા
હોવે, વાત સાચી.
સરપંચમાં પછી તમે ખાલી મોઢું જોજો.
પોઈન્ટ હો આપણે.
આવો આવો, કેવું ચાલે બોલો?
શું કહો? તમારે જેવું હે હોય
હે ચેમ હાલે અમાર જેવું?
તમારે જેવું થવાનું હોય તો તમને ખબર જ નહીં
મને તો એવી વાત સાંભળી કે કોઈ ગામમાં ઉભું રહેવાનું.
પોતે.
હે શું વાત કરો બુડો?
ઓય હું પોતે પૂછો કટુ ભાઈ
હે ના હું ના માનું.
હોવે હોવે, ઉભા રહેવાના હે.
તાણે.
એવું એમ?
હં.
અને તમારો સપોર્ટ જુએ,
હે શું સપોર્ટ જોવે મારે?
તમારો સપોર્ટ જુએ, મારે તમારો અનુભવ જુએ હે.
બુડો સરપંચમાં તો મારે જ ઉભું રહેવાનું.
એટલે શું વાત કરો તમે?
શું શું વાત કરો છો? મારે જ ઉભું રહેવાનું ને તારે.
જબરી કરી હે, જબરી કરી હે.
કેટલું આને ઉભું રહેવું સરપંચમાં, કેટલું ઉભું રહેવું હે?
5 વર્ષ તો હે, હવે તો અહીંયા વારો આબા દો.
અલ્યા પણ કામ કેવું થાય આપણું?
શું કામ થયું? ઓલા તમારા નકરી ગટરું
હુએ
સમી
ગટરું તો હમી કરાય ને હજુ કે કામ થયું આપણું કે.
અલ્યા કાલે જેસીબી બોલાઈ આવે હે કહું.
લે આ ચૂંટણી આવે ને હજુ કાલ જેસીબી બોલાય.
અરે લ્યો
એટલે ચમ તમને ખબર હે, ચૂંટણી લગતા એટલે કે મને વોટ આલે ને હું કામ કરાવતો, સમજે ને તમે?
હા ખબર હે મને, બધી ખબર હે મને, બધું હું જાણું હું.
હા,
જબર કરી અમને, જબર કરી. એટલે ફૂડો આવું ના હોય એમ કહું, વાહમાં વાહમાં સરપંચમાં ના ઉભું રહેવાય અને તમને ખબર પડે.
તને પડે હે?
લ્યો કે તને પડે હે.
તને ખબર પડે હે એમ કહું
હવે
કે આ મટુભા સરપંચ માં ઉભા રહે તું હામન હામે ઉભો રહે એટલે વાહમન વાહમાં પાહો
પણ અત્યાર સુધી મથુભાત સરપંચ હે તાણે એમ કહું.
તો ગટરો હમી નહીં કરે, નકરી બાસ મારે આ ગટરોમાં.
અરે એ તો થઈ જાહે,
હવે ચૂંટણી આવે એટલે થઈ જાય. હવે મેં કીધું સપોર્ટ થોડોક કરે, આ તો હામે આપણને પાડવા ઉભા.
અરે કાલ જ થઈ જશે.
જોયું ને, જોયું ને તમે આવા માણસો હોય.
શું કરવાનું કહો? શું કરવાનું? શું કરવાનું?
પણ તમને એમ કહું કે ગામમાં ચોક બીજો ઉભો રહે ને વાહમાં તો ચાલે. આ તો વાહના ને વાહના ઉભા રે,
તેમ વાહના ના ઉભા રહે?
ઉભા અલે ઉભા રે ની ના નહીં, પણ વાહના ના હારું.
ના ના, તમારે નકર તમારે જ લઈ લેવા પૈસા, તમારે જ ખા ખા કરવા, બીજાનો વારો આવા જ નહીં દેવો એમ ને.
હા,
કના ખાઈ ગયા એમ કહું હું.
રો રો કેટલા મત છે તમારે?
300, અલે 300 જા કેટલા મત હતા કેટલા મતે જીત્યો તો? 3000 મત છે મારે.
પોરની વાત ના કરશો તમે.
તો
અત્યારે કેટલા મત આવે એવા તમારે?
અત્યારે મારે મત આવ્યા છે, મારા બે માણસો હે ને 3000 મત ખેંચી લાવ્યા.
હે
શું
છે બે માણસો.
ઈ રે બે માણસો અમારા.
શની વાત કરે ખબર તમને?
હા.
પાણા ડગુ પાડે એમની વાત કરે. ચીલા આલ્યા તમે?
શું?
એમને ચીલા આલ્યા હતા?
મેં 20,000 આલ્યા.
ચાલી આલ્યા, ચાલી મેં.
એનું મોઢું તો જો, ચાલી કે આલ્યા, ચાલી આલ્યો.
લે કટુ પછી ચીલા આલ્યા હતા?
ખાલી ચાલી.
ખાલી ચાલી આલ્યા હે.
શું ચાલી આલ્યા હે? 20,000 રોકડા આલ્યા હે મેં.
તો આ શું કઈ બંડલ આલ્યા હે, રોકડા આલ્યા હે?
એ પણ તારું મોઢું તો જો, તું 40,000 આલ્યો હે.
કે રોકડા આલ્યા? લ્યો આયા, લ્યો પૂછી લ્યો.
ઓહો, ભેગા થઈને બેઠા હે.
આ તો ભેગા થઈને બેઠા.
પૂછો પૂછો, ખાલી પૂછો. આવો લ્યા,
એ બેહો બેહો.
એટલે આ બાજુ આવો ને, આ ચાલી ની વાતો કરી રહ્યા.
ઈ ખાલી બેઠા હે તમાર મકા હો, બાકી હે અમાર મકા.
પૂછો ને તે, પૂછો ને.
પણ પૂછો ને તમે.
એ ભણા,
હા હા હા,
હા,
આ શું કે અમે 40,000 તમને આલે, સાચી વાત હે?
શું કે?
ચી બાજુ રહેવું પણ
અલ્યા જબરું થયું,
રેવું ચી બાજુ?
બે બાજુ પૈસા ખાઈ ગયા. હવે શું કરશું?
તું પણ બોલ તો ખરો, ચી બાજુ રહેવું તો એમ પણ ખેંચી.
તમે કોને પડો?
જઈ ચાલે ની હજાર આલે, કોને કીધું?
હે ઈ જ કે તને.
હા, ચગણ આલે હે
એ નહીં આલ્યા?
અલ્યા પડો, હજુ હાલવાની વાત થઈ હતી, હાલ્યા ક્યાં હે હજુ?
અને આપણે ભણા 20,000 કેશ નહીં આલ્યા તમને?
એમને તો કેસ આલ્યા પડો.
કેસ આપ્યા શું?
વાહ તું કરો હો તે. આ તારું મોઢું મને ખબર હતી, તું હે ને જુઠ્ઠો હે, જુઠ્ઠો હે.
લે રોકડા આલ્યા, રોકડા.
અલ્યા તમે તો એમ કહેતા કે ઉપાડીને બેંકમાં હાલ દે હું.
હોવે
લે પણ હાલ શું હજુ કઈ જતા રહી?
લ્યો આઈ ગયા ને.
જો ક્યાં તો ને
તો આપી દો, લો તમે સામે જ આવતા રહી.
લ્યો એ ભજીયા કરો છું મીઠી વાર, આ મકા આવતા રહો.
રાતોરાત પાલટી ફરી છે ને. ઓય આ તો
લ્યો લ્યો લ્યો, કેટલી વાર લાગે આમાં? લ્યો
ઓહો, જબર કરી અમને તો, જબર કરી
ચા છે આખા ચા મારી જોડે જો.
મારા બેટાના. એટલે શું કરવાનું હે? લે બોલો ને ડેકુ ભાઈ તમારે.
એટલે 40,000 આપે હે શું?
તાણે
અને
અરે અમારા 20 હાલે એનું શું એમ કહું હું.
ગોટાના પ્રોગ્રામ ની વાત થઈ.
લ્યો.
લ્યો ઓહો, ગોટા વખતે ફરી ગયા તો ગોટા એ જબર કરી છે.
તમે પાપડ એ નહીં ખવડાયો હોય.
અરે પાપડ શું, આખા 12 મહિનાનું હટાણું હું લાવી દઈશ. હવે આવી જાઓ,
અલ્યા પડો, આવી વાત પેલી કરવી પડે ને.
આખા 12 મહિનાનું હટાણું આલી દઈશ. લ્યો આવો ને ખબર પડે. લ્યો
આમનો વિશ્વાસ ના કરાય કોઈ દી.
કોઈ દાડો નહીં.
શું કરશું કઈ બરાબર આયા
આપડે તો 12 મહિનાનું હટાણું આવી ગયું.
તો તારે શું માને આ સરપંચ છે?
ઊંચી રેટ બોલ ને, થોડીક ઊંચી રેટ.
હે પણ તમે બોલો ને પૈસા તો ખર્ચ થાય.
જો ફાઈનલ ને પાછા નહીં પડે ને એનું તો હું બેઠો એમ તો એક એક લાખ રૂપિયા દઈશ ને હટાણું 12 મહિનાનું આવી જાવ બાજુ.
હવ ફાઇનલ ના પડું. હો ખર્ચા ભેગું ખર્ચો.
અલ્યા હા,
ખજૂરભાઈ નો તેલનો ડબ્બો.
ના હોય.
અને ઠાકોરજીની ચા આવશે તમ તારે.
હા બોલ.
અને હરીભાની ચા પણ આવી જાય.
ઓહો, હવે તો એમ પર જાવું જ નહીં, ગમે એમ કેતો હોય.
હા,
આમની હલાસડીમાં આપણે મજા આવી ગઈ હો.
હા,
ઓવે
ખાલી સપોર્ટ કરો, મને સપોર્ટ કરો.
તમ તાર મજા કરો.
શું કીધું તમે?
ફૂલ સપોર્ટ.
શું શું લાવી દેહો તમે?
આઈ ગયા મકામ આઈ ગયા. શું
હે,
પણ શું લાવી દેહો એમ તો કો.
તમે શું
12 મહિનાનું હટાણું અને 1-1 લાખ રૂપિયા, એક મતના 1 લાખ રૂપિયા.
હે ઓહો, 1 લાખ રૂપિયા હું આમ હણફી દઉં ના 1 લાખ ની વાત કરે. રઘુભા,
શું કહો?
તમને તો અટાણ 1 લાખ માં તો ફરી ગયા, તમે તો જબર કરી પૂરો.
તો પછી તારે
હે
એમને ઉભું રહેવાય સરપંચમાં? એમને સાહસ કરવું પડે, સાહસ.
હા
તમે તો દુશ્મન હો કે હા ભાઈ હો કે દુશ્મન એમ કહું હું.
રોકડા રોકડા કર. એ મારા મત પર હાથ ના ઉપર તો પેલો સરપંચ હોય તો તારા ઘરનો.
હે હું શું કહું હું રઘુભા,
હા,
બોલો.
તમે તો હે કંપનીમાં જાઓ ને કંપની એ બંધ થઈ જાય, તમે ટેન્શન ના લેહો.
એ કમને જવાની જરૂર નહીં, હું પૂરું પાડી દઈશ બધું તમારું.
હા,
ભણા
કમને શું જાવું કે
શું કરશું કહો?
અરે આપણને હલવાઈ નાખવાના હે.
એટલે કરવાનું કઈ ના હોય, એમાં શું કરવાનું હોય
મને લાગે
આ
આ બાજુ સપોર્ટ આલો યાર.
આ બજાય
તારે?
પણ
આવો આવો તમે શું કરશું કહો હવે?
આ આપશું પેલું આપશું, મત લઈને કઈ નહીં આપે, મને લાગતું નહીં.
આપણે નેહરી ગયા એની ભલે બે ડખા કરતા હોય. હેડો હેડો.
એવું કરવું હે?
ઓવે પડો
હા હેડો. એ આવી હો અમે.
એ આઈ આઈ હો.
સારું જો.
જી મકર રહેવાનું હોને.
એ આઈ તમારો મગજ રહેવાનું હોય ને.
લ્યો બસ ને, બસ ને, લ્યો
ઓહો
થઈ ગઈ ને વાત.
થઈ ગઈ ને વાત અમારે.
સારું તે આ આઈ જો તમ તારે મેદાનમાં આઈ જો તમ તાર,
આઈજો તમે તારે પાળવાના એટલે પાળવાના. હા આઈજો, હા આઈજો.
બરોબર આઈ જાઓ.
આવું બાથે બાથે આવું અત્યારે
બાથે બાથે હું હે ને આ નાની આ આ તારું મોઢું જો, આમ મોઢું જો, તારું મોઢું જો એમ કહું.
તારો ઘરનો બરોબર.
ઓહો હો, પણ આને જબર કરી એમ કહું.
હું એ સરપંચ હું, અલ્યા ખાવાનો હું.
અરે સરપંચ નહીં, હું તો પેલે સરપંચ તો થવાનો, હું તો હું એમ કહું.
લે તું આજ ના દેખાય મને.
ઓહો એમ હે સરપંચ ના થઈ જવાય, સરપંચ ના થઈ જવાય.
સરપંચ સરપંચ હોય કે તારા ઘરનો કીધું ખરું ચાલનું તને.
ઓ તારી પા સરપંચ ની.
આય તું હવે આય, હવે તને ખીતાડો આય તું.
હા હે આઈ જાજે તમ તાર જીતી જાજે. હે જા
હા આય તું.
એ જાઓ જાઓ, આપણે એમને અમથા જીતવા દેવાના તો નહીં.
જા જા હેરે બચારા આઈ જા, સરપંચ માં ઉભું રહેવું છે.
હા જેટલા મત એટલા લઈને આવજો અંતર.
હે જૂન ત્યાં સુધી સરપંચ ની ખુરશી આજે ની મીકવાની કે કાલે ની મીકવાની, જા હેડ ઉપર.
તને.